નમસ્કાર, રામ રામ. રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે હું પરસોત્તમ Rupala રાજકોટ લોકસભા ક્ષેત્રના તમામ મતદાર ભાઈ બહેનોનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. ખૂબ જ શાંતિપૂર્ણ અને ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી સંપન્ન કરાવવા બદલ ચૂંટણી પંચના તમામ અધિકારીઓનો અને સ્થાનિક વહીવટી તંત્રનો આભાર માનું છું. ધોમ ધકતા તાપમાં સવારના છ વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી એક ધારા અવિરત પગ વાળીને નહીં બેસનારા અમારા સૌ કાર્યકર્તાઓને સલામ કરું છું, એમને સેલ્યુટ કરું છું. એમની મહેનત રંગ લાવી છે. મને આભાર માનવો છે સૌ સંતોએ જે ઉદાર દિલથી મને આશીર્વાદ આપ્યા એ તમામ સંતો મહંતોનો હું અંતઃકરણપૂર્વક આભારી છું. અમારા પક્ષના વડીલોએ જે જહેમત લીધી, પક્ષના આગેવાનોએ આ ચૂંટણીમાં જે પ્રકારે મને સહયોગ કર્યો એ બધાનો પણ હું આભાર માનું છું.
નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગઈકાલે આખા ગુજરાતમાં લોકસભાની સીટ માટેનું મતદાન પૂર્ણ થઈ ગયું. મિત્રો, ઘણી બધી જગ્યાએ શાંતિપૂર્ણ મતદાન થયું હતું, તો ઘણી જગ્યાએ કેટલાક મારામારીના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. એવા મિત્રો, તમને અત્યારે ખ્યાલ જ છે કે ચૂંટણી પૂર્વે ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો ખૂબ જ વિરોધ કરવામાં આવી રહ્યો હતો. તો મિત્રો, ત્યાર પછી આ ચૂંટણી પૂરી થઈ ગઈ, ત્યાર પછી પરસોત્તમભાઈ રૂપાલાએ એક વીડિયો શેર કર્યો છે, જેમાં મિત્રો તેમણે જણાવ્યું હતું કે આ ખૂબ જ શાંતિપૂર્ણ રીતે મતદાન થયું હતું. અને મિત્રો, ફરીવાર તેમણે ક્ષત્રિય સમાજની એકવાર માફી માંગી હતી અને તેમણે જણાવ્યું હતું કે તેમનો જે અત્યાર સુધીનો આ કાર્યકાળ છે એમાં મિત્રો સૌથી ખરાબ સમયમાંથી તે તેઓ પસાર થયા છે અત્યારે, એવું તેમણે આ વિડીયોમાં જણાવ્યું હતું. તો મિત્રો, તમે પરસોત્તમભાઈ રૂપાલા વિશે શું કહેશો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક Like કરી દેજો અને સાથે સાથે ચેનલને subscribe પણ જરૂરથી કરી દેજો.